નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, લગભગ આ વર્ષે વરસાદ સારામાં સારો થઈ ગયો છે. પંદર વર્ષમાં ના પડ્યો હોય એવો જ આ વર્ષે ઓપનિંગમાં વરસાદ પડ્યો છે અને ગુજરાતમાં ઘણા બધા પાકોનું વાવેતર થાય છે. ગુજરાત તથા ભારતભરમાં ઘણા બધા પાકોનું વાવેતર થાય છે અને એમાં ઘણી બધી સમસ્યાઓ પણ આવતી હોય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના અવારનવાર ફોન આવે છે કે ભાઈ, વરસાદ પછી અમારે કપાસ કે મગફળી બેહી ગયું છે, વધતું નથી, ઠોઠડાઈ ગયું છે કે શાકભાજીમાં કુણપ કે વૃદ્ધિ વિકાસ નથી, તો એના માટે શું કરવું એના વિશેની આજે આપણે સરસ મજાની માહિતી આપવાની છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોઈજો. લગભગ આ વર્ષે અમુક પાક એવા છે જેમાં વૃદ્ધિ વિકાસ થતો નથી, પાનની કુણપ દેખાતી નથી, અથવા તો કપાસ કે શાકભાજી કે મગફળી ઠૂઠરાઈ ગયું છે, વધતું નથી, શાકભાજીમાં કુણપ કે કોળ દેખાતી નથી, ઉત્પાદન સારું આવતું નથી. તો એના માટે આપણે કઈ કઈ દવાઓનો છંટકાવ કરી શકાય એના વિશેની આજે આપણે સરસ મજાની વાત કરવાના છીએ. અને આ દવાઓ બધી તમારા નજીકના સેન્ટર ઉપર તમને મળી રહે એવી સારી કંપનીઓની દવા વિશેની માહિતી હશે. આ ઘણી બધી જે લગભગ છ થી સાત પ્રકારની દવા છે, એમાંથી તમે ગમે તે એક દવાનો ઉપયોગ કરી અને તમે તમારા પાકમાં સુધારો લાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ જે દવા તમારા નજીકના સેન્ટર ઉપરથી મળી રહે એમાંથી તમે ગમે ત્યાંથી પસંદગી કરીને એનો છંટકાવ તમે કરી શકો છો. અને બધી મોટી મોટી અને સારી કંપનીઓની દવા વિશેની માહિતી હશે. એમાં સર્વપ્રથમ આવે છે ગોદરેજનું વિપુલ. ગોદરેજ વિપુલ એટલે કે ગોદરેજનું વિપુલ જે બુસ્ટર આવે છે, પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર. જો વિપુલનો છંટકાવ કરવામાં આવે ત્રીસથી ચાલીસ એમએલ લેખે તો છોડની પીળાશ દૂર થશે, ઝડપી વૃદ્ધિ થશે અને સારામાં સારો પાક વધશે અને છોડ એકદમ લીલો સમ જેવો અને કૂણો માખણ જેવો થશે. વિપુલનો માપ છે ત્રીસથી ચાલીસ એમએલ અને કોઈ પણ પાકમાં તમે છંટકાવ કરી શકો છો. ત્યારબાદ આવે છે કોરોનેશનનું જીબ્રોલા, જે જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ આવે છે. Gibberellic zero zero point one અને માઇક્રોન્યુટ્રન્સ બંનેનું છે. અહીંયા માહિતી જોઈ શકાય છે કે જિબ્રાલિક પ્લસ માઇક્રોન્યુટ્રન્સ છે, જિબ્રાલિક એસિડ છે, સીવીડ એક્સ્ટ્રા છે, હાઇડ્રોપ્રોટીન છે અને અન્ય સૂક્ષ્મ પોષક તત્વો છે. તો શું શું કામ કરે છે? તો છોડનો વધુ ઉપજ આપે છે, વધુ નફો આપે છે, છોડની પીળાશ દૂર કરે છે, છોડનો વૃદ્ધિ વિકાસ કામ કરે છે અને સારામાં સારું કોઈ પણ પાક વર્ધક હોય તો એ કોરોનેશનનું જીબ્રોલા ગણી શકાય. અને ઘણા બધા ખેડૂત મિત્રો આના આગળના વર્ષે પણ જીબ્રોલા વાપર્યું છે અને આ વર્ષે પણ વાપરે છે. અને અહીંયા સિમ્બોલ છે કે ભાઈ આવડું હોય અને આવડું થાય, તો એના માટે ઘણા બધા ખેડૂત મિત્રો કે ભાઈ સારામાં સારો વૃદ્ધિ વિકાસ કરતું હોય તો એ જીબ્રોલા આપો અને ખેડૂત મિત્રો એની પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે પીઆઈ કંપનીનું બાયોવિટા.
બાયોવિટા એ દરિયા શેવાળમાંથી બનાવેલી પીઆઈ કંપનીની દવા છે, જે ચોસઠ પ્રકારના પોષક તત્વો છે, અલગ અલગ પ્રકારના પોષક તત્વો છે. ત્રીસથી ચાલીસ એમએલ લેખે અને જો છાંટવામાં આવે તો છોડ એકદમ લીલો સમ જેવો થઈ જશે અને સારામાં સારો વૃદ્ધિ વિકાસ થશે અને ફાલમાં પણ મદદ કરશે. ત્યારબાદ આવે છે ઓરિજિનલ બાયોઝાઇમ, જે બાયોસ્ટેટ કંપનીનું આવે છે બાયોઝાઇમ. અલગ અલગ પ્રકારના ઘણા બધા બાયોઝાઇમ આવે છે, જે બાયોઝાઇમ બોટલ ઉપર પણ લખેલું હોય છે અને ઓરિજિનલ બાયોઝાઇમ હોય તો બાયોસ્ટેટ કંપનીનું જે બધા જ પ્રકારના જાઇમ આવે છે એમાં બાયોઝાઇમ ઓરિજિનલ ગણાય છે. આનો જો ત્રીસથી ચાલીસ એમએલ લેખે કોઈ પણ પાકમાં છંટકાવ કરવામાં આવે, કપાસ હોય, શાકભાજી હોય, મગફળી હોય, સોયાબીન હોય, કોઈ પણ પાકમાં જો ત્રીસથી ચાલીસ એમએલ લેખે છંટકાવ કરવામાં આવે તો છોડ એકદમ લીલોછમ જેવો થઈ જશે, સારામાં સારો વૃદ્ધિ વિકાસ થશે અને છોડ છોડને ઉત્પાદન ક્ષમતા પણ વધશે. ત્યારબાદ આવે છે ગોદરેજ કંપનીનું ટેરાસોપ. ટેરાસોપ જે ગોદરેજ કંપનીનું એમિનો એસિડ વિટામિન ગણાય છે. આનો જો ત્રીસ એમએલ લેખે છંટકાવ કરવામાં આવે તો છોડનો સારામાં સારો વૃદ્ધિ વિકાસ થાય છે, જે ગોદરેજ કંપની બનાવે છે અને એનું નામ છે ટેરાસોપ. ત્યારબાદ આવે છે છેલ્લી અને લાસ્ટ અદામાનું ફ્લેમ્બર્જ. ફ્લેમ્બર્જ એટલે મોર એમિનો એસિડ અને વિટામિન. એક આ અદામાનું પ્રાકૃતિક ઉત્પાદન છે જે ફર્ટિલાઇઝર બેઝ ઉપર આવે છે અને એમિનો એસિડ વિટામિન પણ હોય છે, એટલે છોડનો વૃદ્ધિ વિકાસ કરે છે અને ધારદાર ટેકનોલોજી વાળું છે, વાળું વસ્તુ છે. વધુ એમિનો એસિડ અને વિટામિન હોવાના કારણે આમ ઘણા બધા ખેડૂત મિત્રો એની પસંદગી કરે છે. આ છોડને વધારે પડતો વરસાદ હોય તો પણ એ સહન કરી શકે, વરસાદની તાણ પડે સ્ટ્રેસ મેનેજમેન્ટનું પણ કામ કરે છે, એટલે વધુ વરસાદ હોય તો પણ ચાલે અને ઓછો વરસાદ પડે તો પણ ચાલે. જેનું નામ છે ફ્લેમ્બર્જ, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું. અને અહીંયા સિમ્બોલ છે જગત ટીપે ટીપું હોનાનું કહી શકાય તો એવી વસ્તુ છે કે એટલે એટલી જ સારામાં સારી દવા છે કે સારામાં સારી કુણપ અને વૃદ્ધિ વિકાસની દવા છે, જે અદામાનું પ્રાકૃતિક ઉત્પાદન છે અને મોર એમિનો એસિડ વિટામિનનો છંટકાવ કરવો હોય તો સૌથી સારામાં સારું અદામાનું ફ્લેમ્બર્જ ગણાય. તો ખેડૂત મિત્રો, આ બધી વાત હતી કુણપ અને વૃદ્ધિ વિકાસની દવાની, જે આપણે ગોદરેજની વાત કરી છે, પીઆઈ કંપનીની વાત કરી છે, ત્યારબાદ આ કોરોનેશનનું જીબ્રોલા કે મારો વિશ્વાસ જીબ્રોલા, ત્યારબાદ ઓરિજિનલ જાઇમ કે બીટી બાયો જાઇમ કે અલગ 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 પ્રકારના ઘણી બધી કંપનીના જાઇમ આવે છે, એમાં ઓરિજિનલ બાયોજાઇમ વિશેની વાત કરી છે. ત્યારબાદ ગોદરેજની ટેરાસોપ વિશે વાત કરી છે. ત્યારબાદ આપણે છેલ્લે વાત કરી અદામાનું ફ્લેમ્બર. તો આ બધી જ દવાઓ તમને તમારા નજીકના સ્થળ ઉપરથી ગમે ત્યાંથી મળી જાય અને આ બધી દવા કુણપ કે વૃદ્ધિ વિકાસની છે. કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગફળી હોય, તલ હોય, મગ હોય, અડદ હોય કે કોઈ પણ શાકભાજી હોય, કોઈ પણ પાકમાં તમારે વૃદ્ધિ વિકાસ ના થતો હોય અથવા તો વિકાસ અટકી ગયો હોય તો.
છોડ આ પીળો પડી ગયો હોય, ઠોઠલાઈ ગયો હોય, તો બધાનો એક જ માત્ર ઈલાજ હોય તો આ કોઈ પણ એક દવાનો તમે તમારા નજીકના સેન્ટર ઉપરથી લઈ અને છંટકાવ કરી દો અને છોડ તમારે એકદમ લીલો સમ જેવો થઈ જાય, વૃદ્ધિ વિકાસ કરતો થઈ જાય તો કહેવાનું. એટલે આ સારામાં સારી દવા વિશેની માહિતી આપણે આપી છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી, તો ખેડૂત મિત્રો તમને આ વૃદ્ધિ વિકાસ વિશેની દવાઓની માહિતી સાચી અને સારી લાગી હોય તો ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસમાં, શાકભાજીમાં, મગફળીમાં કે અન્ય કોઈ પણ પાકમાં તકલીફ હોય તો આ દવાઓની માહિતી તમે એમને આપી શકો છો અને એ પ્રમાણે એ દવાનો ઉપયોગ કરી અને એ પાકને સારો બનાવી શકે છે અને વધુ ઉત્પાદન મેળવી શકે છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો આ માહિતી તમને સાચી અને સારી લાગે તો તમારા ગ્રુપમાં આ વિડીયો શેર કરજો અને બીજાને પણ બતાવજો. તો હવે આપણે ખેતીલાયક નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન. આવજો.